હેલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આ છે જોનડીયર ટ્રેક્ટરની ક્લેચ પ્લેટ. એમાં મિત્રો આપણે કટિંગ કરવાની છે. તમે ધ્યાનથી જુઓ કેવી રીતે લેટ ઉપર કટિંગ કરવી. એમાં વ્યવસ્થિત કટિંગ કરવી પડે. થોડા પણ આઉટ થઈ જાય તો મિત્રો આ પ્લેટ કશું કામ આવતી નથી, ફેલ જાય છે. તમે ધ્યાનથી જુઓ કે લેટ ઉપર કેવી રીતે વ્યવસ્થિત કટિંગ કરવું પડે. મિત્રો, જોઈ શકો છો તમે કે લેટ ઉપર કટિંગ કરવાનું ચાલુ છે. તો મિત્રો, ધ્યાનથી જુઓ. મિત્રો, તમે ધ્યાનથી વિડીયો પૂરેપૂરો જોજો, કેમ કે એમાં પોલિશ કટ મારવાનો રહેશે. પોલિશ કટ મારવાથી શું હોય કે પછી ટ્રેક્ટરમાં એકદમ ક્લેજ વ્યવસ્થિત આવે. કેમ કે મિત્રો, લેટ ઉપર કટિંગ વ્યવસ્થિત ન થાય, થોડા ઘણી આઉટ રહી જાય તો ટ્રેક્ટરમાં ક્લેજમાં પ્રોબ્લેમ રહેશે, ક્લેજ આવતી નથી. તો વ્યવસ્થિત કટ મારી અને પોલિશ કટ લગાવવો પડે છે, જેથી કરીને મિત્રો ટ્રેક્ટરમાં ક્લેજ વ્યવસ્થિત આવે છે. જો મિત્રો અમારી ચેનલમાં તમે નવા હો અને અમારો વિડીયો તમને ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, તમારું લેટનું કોઈ બી કામ પડે તો ધાનેરા એન્જિનિયર વર્કર્સ કુળદેવી અમારા દુકાનનું નામ છે અને અમે લોખંડનું કોઈ પ્રકારનું લેટનું કોઈ બી કામ કરી આપીશું. આટા પાડવા હોય તો પાડી આપીશું. ટ્રેક્ટરનું રિપેરિંગ કામ, લોડરનું બધું કામ મિત્રો આપણે કરીએ છીએ. તો મિત્રો, લેટ ઉપર જે કંઈ બી કામ કરવું હોય તો મિત્રો આપણે કરી આપીશું. જો મિત્રો, આપણું ક્લચ પ્લેટ હવે કટ લાગીને તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, આવી રીતે લેટ ઉપર કટિંગ થાય છે. તો અમારા આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.